Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ઉપમાનું પ્રીમિક્સ બનાવીશું. તો તમે જ્યારે પણ બહારગામ ગયા હોય ત્યારે આ પ્રીમિક્સની મદદથી એકદમ ફટાફટ ઉપમા તૈયાર થાય છે અને આ ઉપમા ખાલી ગરમ પાણી ઉમેરીને તૈયાર થઈ જાય છે. તો ચાલો આ ઉપમાનું પ્રીમિક્સ અને ઉપમાની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આજે આપણે ઉપમા બનાવીશું અને ઉપમાનું પ્રીમિક્સ પણ બનાવીશું, જે તમે ટૂર ઉપર લઈ જઈ શકો. તો એના માટે છે ને મેં બારીક જે રવો આવે છે ને એ લીધો છે. સોજી મોટી આવે તે નથી લેવાની, આપણે બારીક જે રવો આવે છે ને એ જ લેવાનો છે. નીચે એક કડાઈ લીધી છે અને આ રવો લીધો છે. તો રવો છે ને આપણે અંદર લઈ અને શેકી લેશું. તો આ રવો છે ને બારીક છે, એને આપણે ધીમા તાપે તેલ કે કાંઈ નાખવાનું નથી, એમનેમ જ શેકવાનો છે. તો મેં ગેસ ચાલુ કરી દીધો છે અને ધીમી આંચ ઉપર આપણે શેકી લઈશું, બ્રાઉન થાય ને ત્યાં સુધી. બે જ મિનિટમાં આપણો છે ને રવો એકદમ સરસ શેકાઈ ગયો છે, બ્રાઉન થઈ ગયો છે અને રવામાંથી સુગંધ પણ સરસ આવે છે. તો આને છે ને આપણે એક બાઉલમાં લઈ લઈશું. આપણો છે ને રવો સરસ શેકાઈ ગયો છે, બ્રાઉન થઈ ગયો છે. તો આપણે એ જ પેનમાં થોડું તેલ લેશું અને વઘાર કરશું. તો બે થી ત્રણ ચમચી જેટલું જ આપણે તેલ લેશું. હવે છે ને વઘાર કરવા માટે આપણે થોડી રાઈ એડ કરશું અને આ અડદની દાળ લીધી છે એને આપણે એડ કરી દઈશું વઘારમાં જ. અને આ દારિયાની દાળ છે એને આપણે એડ કરી દઈએ. અને થોડા લીલા મરચાં લીધા છે કટ કરેલા, એને એડ કરી દઈએ. અને મીઠો લીમડાના પાન છે એને એડ કરી દઈએ આપણે. અને વઘાર છે ને આપણે સરસ સાતરી લઈશું. આ જ વઘારમાં આપણે કાજુના ટુકડા પણ એડ કરી દઈશું અને થોડી આપણે કોથમીર એડ કરી દઈશું. આપણે છે ને આ ઉપમાનું પ્રીમિક્સ બનાવી છીએ, તો આમાં જરા પણ મોઇશ્ચર ન રહે, કારણ કે આપણે બહાર ગામ લઈ જઈએ તો ખરાબ થઈ જવાની શક્યતા રહે. તો લીમડો જો એકદમ સરસ કટ થાય એટલો સરસ મજાનો થઈ ગયો છે. હવે છે ને આમાં આપણે રવો એડ કરી દઈએ, શેકેલો તૈયાર છે ને એ જ.
હવે આપણે થોડું નિમક એડ કરશું. આપણે છે ને આ પ્રીમિક્સ તૈયાર કરવાનું છે, એટલે જો બતાવું તમને, મેં આટલા જ લીંબુના ફૂલ લીધા છે. જો તમે બહારગામ જાઓ તો અહીંયા લીંબુ મળતા હોય તો તમારે આ લીંબુના ફૂલ નહીં યુઝ કરવાના અંદર. હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે ઉપમા માટેનું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે, તો આપણે એક બાઉલમાં ઠંડુ કરવા માટે રાખી દઈએ. આપણે છે ને ઉપમા માટેનું પ્રીમિક્સ તૈયાર છે, તો આપણે છે ને આને થોડું ઠંડુ થવા દઈશું. આપણે છે ને ઉપમા માટેનું પ્રીમિક્સ તૈયાર છે. આપણે છે ને એક બોટલમાં ભરી અને તમે ગમે ત્યારે બહારગામ જવું હોય તો આને લઈ જઈ શકો, અને કેવી રીતે યુઝ કરવાનો તે પણ હું આગળ જણાવીશ. આ ઉપમાને આપણે ફ્રીજમાં નથી સ્ટોર કરવાનો, આપણે બહાર જ રાખવાનો છે. સાફ જે પાણી વગરની ચોખ્ખી બોટલ હોય ને એમાં આ ભરી દેવાનો. અને આવી રીતે આ મેં છે ને કાચની બોટલમાં ભર્યો છે, તમે પ્લાસ્ટિકની બોટલમાં પણ ભરી શકો. તો આપણું છે ને આ પ્રીમિક્સ તૈયાર છે ઉપમા માટેનું. હવે ઉપમા કઈ રીતે બનાવવો તે પણ હું આગળ જણાવું. આપણે ઉપમા માટેનું પ્રીમિક્સ તૈયાર છે, તો આપણે ઉપમા બનાવવાની પ્રોસેસ કરશું. તો ઉપમા બનાવવા માટે છે ને એક આ મેઝરિંગ કપ લીધો છે, તમે નાની એવી કોઈ વાટકી સેટ કરીને પણ લઈ શકો. ઉપમા માટેનું આપણે પ્રીમિક્સ બનાવ્યું છે ને એને આપણે એક ભરીને લઈ લઈશું. હવે જેટલું આપણે ઉપમાનું પ્રીમિક્સ લીધું છે ને એમાં આપણે ગરમ પાણી લઈશું. તો આપણે ડૂબે તેટલું પાણી લીધું છે અને છે ને આપણે ઢાંકીને રાખી દઈશું. પાંચ મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું. હવે છે ને આ બે જ મિનિટમાં આપણે ઢાંકણું ખોલી નાખી. જો તમે જોઈ શકો બધું જ આપણું પાણી હતું ને બધું રવાએ શોષી લીધું છે. આપણો ઉપમા એકદમ ખીલે ખીલેલો સરસ તૈયાર છે. આપણે ઉપમા માટેનું પ્રીમિક્સ અને ઉપમા બંને તૈયાર છે. તો આ તમે સફર ઉપર ગમે ત્યારે ટૂર ઉપર લઈ જઈ શકો. જો મારી આ ઉપમાની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ ઉપમાની રેસીપી કેવી લાગી. Thank you.